પાકિસ્તાનથી બોલું છું વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો મેસેજ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમ ને મળ્યા બાદ રેલવે પોલીસ અને આરપીએફ દ્વારા આખી રાત રેલવે સ્ટેશનના વિવિધ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સદનસીબે કશું જ નહીં મળતા પોલીસે રાહતનો દમ લીધો હતો આંગેની વિગત એવી છે કે વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં ગઈકાલે રાત્રે એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે જણાવ્યું કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર આ છે તેમ કહી નંબર આવ્યો હતો આ જ શખ્સે બીજા નંબર પરથી ફોરીથી ફોન કર્યો હતો દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી આ સાથે જ રેલવે પોલીસ અલર્ટ થઈ ગઈ હતી મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ આરબીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડ સાથે ઉતરી આવ્યા હતા અને રાત્રે જ રેલવે સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર મુસાફરખાના વેઇટિંગ રૂમ પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું વહેલી સવારે સાડા ચાર વાગ્યા સુધી ચેકિંગ દરમિયાન પોલીસ અને આરપીએફને કશું જ વાંધાજનક મળ્યું ન હતું જોકે આ અંગે રેલવે પોલીસના પીઆઈએ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં ગર્ભિત ધમકી આપતો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે